જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે દેશી બેગનની સબ્જી બનાવવાની છે. એના માટે છે મીઠો લીમડો, રીંગણ સુધારી લીધા છે, આ ટામેટા, મરચાં, આદુ લસણની પેસ્ટ. ગેસ ઉપર તપેલી મૂકી તપવા. હવે આપણે નાખીશું જરૂર પ્રમાણે તેલ. તેલ તપી ગયું છે. હવે આપણે નાખીશું રાઈ, જીરું, મરી. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા રાઈ ને જીરું કકડે છે. રાઈ જીરું કકડે ત્યારબાદ આપણે નાખીશું હિંગ, મીઠો લીમડો. તો રાઈ જીરું તતડી ગયા છે. હવે નાખીશું હિંગ, મીઠો લીમડો અને રીંગણા બટેટા છે તે નાખી દઈશું આપણે. હવે તેને બરાબર મિક્સ કરી લઈશું. આપણે તેને ધીમા તાપે તેલમાં ચડાવી લેશું. જરૂર પ્રમાણે મીઠું નાખીશું. હવે તેને આપણે ઢાંકી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા રીંગણા અને બટેટા સરસ ચડી ગયા છે. હવે આપણે નાખીશું આદુ લસણની પેસ્ટ. તેને પર બરાબર સાંતળી લેશું તેલમાં. હવે નાખીશું ટમેટા મરચાં. આ થોડું પેસ્ટવાળું પાણી છે તે નાખી દઈશું અને હવે નાખીશું સૂકા મસાલા.
હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, તેને પણ બરાબર મિક્સ કરી લઈશું. જો ફ્રેન્ડ્સ, આ ગરમ પાણી થાળી ઉપર રાખ્યું હતું તો તે જ આપણે પાણી નાખી દઈશું અંદર. હવે થોડી વાર માટે ઢાંકી દઈશું, જેથી કરીને શાક સરસ સીજી જાય. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા તૈયાર છે આપણા રીંગણા, બટેટા અને ટામેટાનું શાક રસાવાળું. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને મારો વીડિયો પસંદ આવ્યો હશે. તો પ્લીઝ મારી ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.